હાથે જાતા રે લો.
મૈયા હાથે જાતા મૈયા કાળકા, મૈયા હાથે જાતા રે લો. સોના મેલીને ક્યાં જાતા મૈયા કાળકા,
પ્રધાનજી, આ મહેલમાં સો સો રાણી હોવા છતાં પણ આ એક સુંદર કોક કન્યા દેખાય છે.
જાતા
કેવું એનું રૂપ છે, કોણ હશે? આપણા રાજ્યમાં સોગંદ દેવી છે તો ખરેખર આપણા રાજ્યમાં સોગંદ એમ છે. તો ખાતરી કરો, એ કન્યા કોણ છે?
લાયા મૈયા કાળકા, સુંદરી ઓરી લાયા રે લો.
પ્રધાનજી, શું રૂપ છે? જાણે અપ્સરા, સ્વર્ગ લોકનો અપ્સરા હોય એવું દેખાય છે.
મૈયા કાળકા, સોના મેલીને ક્યાં જાતા રે
સોગંદ દેવી છે. આ તો આપણા માટેના પાવાના કુમારી એવી લાગે છે.
ગજરાઓરી લાયા મૈયા કાળકા, ગજરાઓરી લાયા રે લોલ. સોના મેલીને ક્યાં જાતા મૈયા કાળકા, સોના મેલીને ક્યાં જાતા રે લોલ.
તો ધર્મ પૂરો થવા દે પછી ખાતરી કરીએ.
ચરણા હાથે જાતા રે લોલ. સુંદરી ઓરી લાયા મૈયા કાળકા, સુંદરી ઓરી.
હે રૂપ સુંદરી, અત્યાર સુધી તો અમે તમારી જેવી આવી સુંદર કન્યા પહેલી વાર જોઉં છું. આવી સુંદર અપ્સરા જેવી આવી મોહન કન્યા આપ મારા મહેલમાં, શું તમારું રૂપ છે? તમારું રૂપ જોઈને હું તો અહીં જ થઈ ગયો છું.
હે પાવાના રાજન, મોઢું સંભાળીને વાત કર.
હા, દેવોને પણ શરમાવી મૂકે, અપ્સરાને પણ શરમાવી મૂકે એવી સુંદર કન્યાનું રૂપ જોઈને હું મોહિત ના થઈ જાઉં? વિશ્વામિત્ર જેવા ઋષિઓ પણ તમારી પર આસક્ત થઈ જાય, એવા ઋષિઓ પણ આસક્ત થઈ જાય તો હું કોણ કાળા માણસમાંથી?
હે પાવાના રાજન, તું પ્રજાવત્સલ રાજવી છે, મા શક્તિનો ઉપાસક છે. તારા મોઢે આવી તું કુદ્રષ્ટિ છે તારી આંખોમાં છે, માટે તારા કુદ્રષ્ટિ તું બહાર કાઢ અને તારી મોહ માયામાંથી બહાર નીકળ.
તમારું રૂપ જોઈને હું તો મોહિત થઈ ગયો છું. ખરેખર તમે મારા પટાણી, મારા મહેલમાં શોભા એમ છો. તમે મારા મહેલમાં ચાલો ને હું તમને પટાણી બનાવીશ.
હે માંગે માંગે પાવાના રાજન, મારી તને પ્રસન્ન તૈયારે લો.
હે માગો માગો એટલું વરદાન કે મારે બોલે પધારજો રે લો.
હે આલો આલો પુત્રને પરિવાર, ઘરે બાંધુ પારણા રે લો. કે આલો આલો પુત્રને પરિવાર, ઘરે બાંધુ પારણા રે લો.
ના જોઈએ મારે પુત્રને પરિવાર કે મારે બોલે પધારજો રે લો.
કે આલો આલો ઘેલુડી ગુજરાત, બાણું લાખ માળવો રે લો. કે આલો આલો ઘેલુડી ગુજરાત, બાણું લાખ માળવો રે લો.
હે માગું માગું એટલું વરદાન કે મારે બોલે પધારજો રે લો.
કે આલો આલો ઘોડાની ઘોડાર, બાણું લાખ માળવો રે લો. કે આલો આલો ઘોડાની ઘોડાર, હાથી આલો ઝૂલતા રે લો.
હે ના જોઈએ મારે ઘોડલા કે હાથી કે પતાએ બોલે પધારજો રે લો.
કે ફટે ફટે પાવના રાજન, પવાનું ભલે થશે રે લોલ. કે ફટે ફટે પાવાના રાજન પાવાનો ભલે રે.
હે માગું માગું એટલું વરદાન કે મારે બોલે પધારજો રે લો. હે સુંદર કન્યા, મારી પટરાણી બની જા તો તને હાથી ઘોડાના સડાવીને રાખીશ. તારી જેવી સુંદર કન્યા આજ સુધી મેં મારા મહેલમાં જોઈ નથી. મારી પટરાણી બની જા, ચાલ બની જા મારી પટરાણી.
ફટ ગયો રાજન, તને તારી માને તું ના ઓળખી શક્યો. મેં તને કીધું હતું ને રાજન કે પ્રત્યક્ષ દર્શન કરવાના રહેવા દે તું, છતાં પણ તે તારી જીદ મૂકી નહીં.
હે માં, હું તને ઓળખી ના શક્યો. હું તારા મોહિતમાં એટલો બધો આસક્ત થઈ ગયો કે માં હું તમને ઓળખી ના શક્યો. હું મારું ભાન ભૂલી ગયો, મારી શક્તિ ભૂલી ગયો, મારું વચન ભૂલી ગયો. માં મને ક્ષમા કરો, માં ક્ષમા કરો, દયા કરો માં.
તારી જેવા નફ્ફટ રાજાને હું ક્ષમા કઈ રીતે કરું? તારી આંખોમાં નરી મોહ માયા ભરેલી છે. જો તે માં જાણીને જે પાલો જે ઝાલો હોત તો હું તને માં કરી દઉં, માફ કરી દઉં, પણ તે તો તે તારી મા ઉપર કુદ્રષ્ટિ વગાડી છે.
હે માં, મેં તારી આજ સુધી ભક્તિ કરી છે, તારો પરમ ભક્ત છું, તારો બારોડો ભાઈને માં મને માફ કર, માં માફ કર.
હું તારે તો તને લાત મારીને પાતાળમાં ઘુસાડી નાખું.
દયા કરો માં, દયા કરો, દયા કરો માં. માં માવતર કમાતર થાય પણ થોડું કચોરું થાય, માવતર કમાતર ના થાય. માં મને દયા કરો, માફ કરો માં.
મારું બોલેલું કદી મિથ્યા થતું નથી. છતાં પણ રાજન, હું તને એક વરદાન આપું છું કે જ્યાં સુધી મારો આ પાવાની ઘોડી ધજા ફરકતી છે ત્યાં સુધી તારું નામ અમર રહેશે. અને ચાંપાનેર ચાંપાનેર રાજ્યમાં નવો રાજવી આવે છે અને પાવાનું પતન થાય.
મહાકાળી જય હો,
બોલો મહાકાળીની જય. હેલો હેલો, ચાલુ છે ને?
જીરો આયો, જીરો આયો.
હા, જા પણ તમારું જમવાનું.
ફતેહ રાજાએ એક દાડો માતાજી આગળ હઠ કરી હતી કે મારી મને પ્રત્યક્ષ દર્શન આપો. મા કાળીએ તેને કીધું તું, ફતેહ રવા દે, તને પ્રત્યક્ષ દર્શન આપવામાં તું નહીં ઓળખ. પણ ફતેહે હઠ કરી અને માન્યો નહીં. માતાજીએ પ્રત્યક્ષ દર્શન દીધા ત્યારે માતાજીને તે ઓળખી શક્યો નહીં. માટે માતાજી ક્રોધમાન થઈ તેને શ્રાપ આપી દીધો છે. તેનો ભક્તો તો મારતા તો નથી, તેને જીવનદાન આપે છે, પણ શ્રાપ આપી દીધો છે કે તારો પાવો પલ્લો થશે. હવે માતાજી મોહમ્મદ બેગડાના સપને જાય છે અને મોહમ્મદ બેગડાને જગાડી અને પાવા ઉપર ચડાઈ કરાવે છે.
હે મોહમ્મદ બેગડા, જાગસ કે ઉમેશ?
જાગું નહીં, ઊંઘતો નથી.
હે મોહમ્મદ બેગડા, તારી ત્રણ ત્રણ ચાર વખત હાર થઈ છે.
હા, હા,
હું પાવાવાળી બોલું છું મહાકાળી, તારી જીત કરજે અને પાવા પર તું ચડાઈ કર.
તો માં, તો બસ માં, જો તમે મને વરદાન આપતા હોય તો માં હું હું મુહમ્મદ શાહ, જ્યારે હું અમદાવાદનો મુહમ્મદ શાહ પણ અમદાવાદમાં માં તો હું તમારી પૂજા કરીશ.
હા
તો માં, તો મને વચન આપ્યું હોય તો અમારી સાથે રહેજો.
હા, તથાસ્તુ, જા, હું તારી સાથે જ છું.
મહાકાલી મારા સપનામાં આવ્યા. મહાપાવાની.